અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો. જિલ્લાના રાજુલા તાલુકાના પીપાવાવ અને વિકટર ગામ વચ્ચે પાણી પુરવઠાની સાઇટ પર ચોવીસ લોકો પાણીમાં ફસાયા હતા. લોકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા અને અમરેલી જિલ્લા વહીવટીતંત્ર તથા રાજુલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પીપાવાવ અને વિક્ટર ગામની બાજુ પાણી પુરવઠાની સાઇટના સ્થળ પર પહોંચવાનો કાચો માર્ગ પાણીથી તરબોળ થયો હતો. આવી સ્થિતિમાં આ લોકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ પીપાવાવ કોસ્ટગાર્ડને જરૂરી નિર્દેશનો આપ્યા હતા.
વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડતા બે ત્રણ જગ્યાઓ પાણી ભરાવાના કિસ્સાઓ સામે આવ્યા. સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામની આજુબાજુ પાણી ભરાવાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. એ પ્રાઇવેટ બસની અંદર છ લોકો સવાર હતા. એની જાણ થતાં તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા. એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફીફાદ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું.